હાલો મિત્રો, કેમ છો? આપ છો અમારી યુટ્યુબ ચેનલ અમીનો ઓડકારમાં કાજલની સાથે. તો ચાલો આજે આપણે જોશું લસણિયા રીંગણાની નવી રેસીપી. તો ચાલો મારી સાથે આપણે બનાવીશું લસણિયા રીંગણા. પહેલાં આપણે રીંગણાના ડીટીયા કાઢી નાખશું. આ રીતે રેડી કરશું. રીંગણા થઈ ગયા છે. બે બટેકા લઈ લીધા છે છાલ ઉતારી. હવે આપણે લસણ અને આદુ મરચાંની પેસ્ટ બનાવી લઈશું. હવે આપણે મસાલો બનાવી લઈશું. આદુ મરચાંની પેસ્ટ લઈ લેશું આપણે. લીલા ધાણા લેશું. દળેલું ધાણા જીરું લઈ લેશું. લાલ મરચું પાવડર લેશું. મીઠું લઈ લઈશું. લીંબુનો રસ એડ કરી દઈશું, એક લીંબુનો. હવે આ ચોખાના પૌવા છે એને ધોઈ લેશું. પૌવા આપણે બરાબર રીતે ધોઈ લીધા છે અને સરસ પોચા પણ થઈ ગયા છે. હવે આપણે આમાં એડ કરી દઈશું.
હવે ગળાશ માટે ખાંડ નાખશું આપણે થોડી. હવે આને બરાબર મિક્સ કરી લઈશું. હવે સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે આને રીંગણામાં ભરી લઈશું. રીંગણા આપણે આમ વચ્ચેથી ચીરી લઈશું. રીંગણાનું શાક ન ખાતા હોય ત્યારે લસણીયા રીંગણા બનાવીએ એટલે છોકરાઓ વધારે જમે છે. આમ સારી રીતે આપણે મસાલો અંદર ભરી દઈશું. મસાલો બહાર ન નીકળે એવી રીતે ભરશું આપણે. બટેકાને પણ એવી રીતે જ ભરી લઈશું. રીંગણા ભરાઈને રેડી થઈ ગયા છે. હવે આપણે એક ડુંગળી અને ટમેટાની ગ્રેવી કરી લઈશું વઘાર માટે. ડુંગળી ટમેટાની ગ્રેવી થઈ ગઈ છે. હવે આપણે વઘાર કરશું. હવે આપણે તેલ લઈ લેશું.
તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે રાઈ એડ કરશું, આખું જીરું, આખા લસણની કળી છે, લીમડો છે, મરચી છે આખી, હિંગ લઈ લેશું. હવે ડુંગળી ટમેટાની ગ્રેવી એડ કરશું. ગ્રેવીને સરસ પાકવા દેશું. મીઠું એડ કરશું, હળદર લઈ લેશું, દળેલું ધાણા જીરું લઈ લેશું, મરચું પાવડર લઈ લેશું. હવે એને બરાબર પાકવા દઈશું. તેલ છૂટું પડી જાય ત્યાં સુધી પાકવા દેવાનું છે. સરસ પાકી ગયું છે. હવે આપણે રીંગણા એડ કરશું. હવે એને ધીમે ધીમે હલાવશું. થોડીક વાર તેલમાં પાકવા દઈશું. રીંગણા સરસ કકડી ગયા છે. હવે આપણે કપ એક પાણી એડ કરીશું. હવે કુકરને બંધ કરીને એક સીટી પડવા દઈશું. શાક આપણું તૈયાર થઈ ગયું છે. હવે આપણે ચેક કરી લઈશું. લસણિયા રીંગણા આપણા તૈયાર છે. આપણે બાજરાનો રોટલો બનાવશું.
મીઠું એડ કરશું. પાણી એડ કરશું. લોટને ધીમે ધીમે મસળી લઈશું. હવે રોટલાને પાકવા દઈશું આપણે. રોટલો આપણો થઈ ગયો છે બરાબર. હવે આપણે ઘી લગાવી લઈશું રોટલા ઉપર. ચાલો, તો રેડી છે આપણું રીંગણાનું શાક, લસણિયા રીંગણા, છાશ, બાજરાનો રોટલો, મરચી, માખણ ને પાપડ. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અમારી રેસીપી પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.